ચાંદરણા. સૂરજને આવ કે આદરની કંઈ પડી નથી. સૂરજને આવ કે આદરની કંઈ પડી નથી. ઈશ્વરને તેરા તુજકો અર્પણ. ઈશ્વરને તેરા તુજકો અર્પણ. સામે પક્ષે પણ એ જ ભાવ હોય છે. સામે પક્ષે પણ એ જ ભાવ હોય છે. ચક્કી ચક્કીમાં ફેર હોય છે. માનવની ચક્કી અવળી ચાલે છે અને વિરાટની સવળી. ચક્કી ચક્કીમાં ફેર હોય છે. માનવની અવળી ચાલે છે અને વિરાટની સવળી. મોટા દફતરોમાં ઢાંકો ઢૂંબો કરવાનો હોય તો ફાઇલ અટવાઈ પણ જાય. મોટા દફતરોમાં ઢાંકો ઢૂંબો કરવાનો હોય તો ફાઇલો અટવાઈ પણ જાય. સરકારી, અર્ધ સરકારી, લશ્કરી અને રાહદારીના અનુભવ યાદગાર હોય છે. સરકારી, અર્ધ સરકારી, લશ્કરી અને રાહદારીના અનુભવ યાદગાર હોય છે.